રાજ્યમાં વધુ એક નકલી સરકારી અધિકારીનો પર્દાફાશ થયો છે. ભાવનગરના ભૂતિયા ગામના ભાવેશ ડાભી અને ઓઝા સામે ફરિયાદ નોંધાઈ છે. ખેતીવાડી વિભાગના અધિકારી બનીને બનાસકાંઠાના ખેડૂતોને છેતર્યા છે. હાથાવાડા ગામમાં લોન આપવાના બહાને 28 સાથે ઠગાઈ આચરવામાં આવી છે. સરકારી યોજનામાં લોન અપાવવાના બહાને પૈસા પડાવવામાં આવ્યા હતા. બંને ભેજાબાજોએ ખેડૂતો પાસેથી 10 લાખ 68 હજાર રૂપિયા પડાવ્યા છે. થરાદ પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. બનાસકાંઠામાં વધુ એક નકલી સરકારી અધિકારી બની ફ્રોડ આચરતા ફરિયાદ નોંધાઈ છે. થરાદના હાથાવાડ ગામમાં લોન આપવાના બહાને 28થી વધુ ખેડૂતો સાથે આ છેતરપિંડી આચરવામાં આવી છે. ગાંધીનગરમાં ખેતીવાડી વિભાગમાં નોકરી કરતા હોવાની ઓળખ આપી ખેડૂતોને છેતરવામાં આવ્યા. ખેડૂતોએ સરકારી યોજનામાં લોન આપવાને બહાને પૈસા પડાવ્યા. પશુ અને હોમ લોન સબસિડી સાથે અપાવવાના બહાને ખેડૂતો પાસેથી પૈસા પડાવવામાં આવ્યા છે. ખેડૂતો પાસેથી 10 લાખ 68 હજાર ખંખેરી જતા બે શખ્સો સામે આખરે ફરિયાદ નોંધાવવામાં આવી છે.
દર્શન કરવા આવતો હતો ત્યારે એક દિવસ મને કે હું ભાઈ પશુપાલકમાં નોકરી કરું એવી રીતે નકલી અધિકારી થઈને મારી જોડે વાતચીત કરી અને એમણે કીધું કે ફાઇલ ચાર્જ છે 13,500, સર્વે ચાર્જ છે 3500 રૂપિયા અને 40% સબસિડી આપશો, તો એના કુલ મારા જોડેથી ફાઇલ ચાર્જને બધો થઈને 50,000 રૂપિયા લીધો. આવી રીતે બીજા શ્રદ્ધાળુ આવતા એવા 28 જણોને આવી રીતે ફ્રોડ કર્યો, નકલી અધિકારી બનીને બધો નમૂનો આવી રીતે છેતરપિંડી કરી અને ભાગી ગયો છે. આ એનો કડકમાં કડક કાર્યવાહી કરવા મારી નમ્ર વિનંતી.
શું છે ભાઈનું નામ શું હતું, તમને ખ્યાલ ખરો?
ભાવેશભાઈ ડાભી, આ ગામ ભૂતિયા, તાલુકો પાલીતાણા.
તો થરાદ પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. 28 જેટલા ખેડૂતોને છેતરપિંડી આચરવામાં આવી છે. 10 લાખ 68 હજારનો ચૂનો ચોપડી બે સરકારી અધિકારીની ઓળખ આપી ખેડૂતોને ખંખેરવામાં આવ્યા છે. ખેડૂતોએ આ સમગ્ર ઘટનાને લઈને પોલીસ ફરિયાદ દાખલ કરી છે અને પોલીસે સમગ્ર ઘટનાને લઈને તપાસ શરૂ કરી દીધી છે.